અયોધ્યા ધામમાં બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સુરતના કાપડ ઉદ્યોગકારોએ જય શ્રી રામ અને ભગવાન શ્રી રામની તસવીરવાળી ટોપીઓ તૈયાર કરી છે. આ ટોપી કોર્ન ફાઇબર અને પોલિએસ્ટર યાર્નના મિશ્રણમાંથી તૈયાર કરીને બનાવેલી છે.
દેશમાં અને રાજ્યના લોકોમાં રામ નામની લહેર જોવા મળી રહી છે. લોકો દ્વારા અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન નિમિત્તે અનેક તૈયારીઓ અને જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં પણ અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન સ્થાનિક કાપડ ઉદ્યોગકારોએ લોકોના માથા પર રામ નામ સાથે કેસરી ટોપીઓ સજાવવા માટે ખાસ ટોપીઓ બનાવવાનું શરૂ કર્યું છે. કોરોનાના સમયગાળા દરમિયાન ઘરે ઘરે તિરંગા અભિયાનની સુરતના કાપડ ઉદ્યોગને નવી દિશામાં કામ કરવાની પ્રેરણા આપી હતી. એ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝની જેમ ટોપી પહેરી હતી. ત્યારથી રાષ્ટ્રીય સ્તરે દરેક ચૂંટણીમાં ભાજપે સુરતના દરેક કાર્યકરને તેમના ભગવા રંગમાં રંગીને ટોપીઓ પહેરાઈ છે. હવે અયોધ્યા ધામમાં બાવીસ જાન્યુઆરીના દિવસે શ્રી રામ જન્મભૂમિ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તે સમયે સુરતના કાપડ ઉદ્યોગકારોએ પ્રતિષ્ઠા મહોત્સવની લહેરને ખૂણે ખૂણે ફેલાવવાની જવાબદારી લીધી છે. શહેરની લક્ષ્મીપતિ ગ્રુપની ફેક્ટરીમાં આવી લાખો જય શ્રી રામ અને શ્રી રામની તસવીરવાળી ટોપીઓ તૈયાર કરવામાં આવી રહી છે. મકાઈના યાર્નમાંથી ટોપીઓ બનાવવામાં આવી રહી છે. ટેક્સટાઇલ ઉદ્યોગકાર અમિત મિત્તલે જણાવ્યું હતું કે રામ નામની કેસર ટોપી કોર્ન ફાઇબર અને પોલિએસ્ટર યાર્નના મિશ્રણમાંથી તૈયાર કરાયેલા મકાઈના યાર્નમાંથી બનાવવામાં આવી રહી છે. અગિયાર પોઈન્ટ પાંચ ઇંચ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ પહોળી ટોપી પર ભગવાનની છબી સાથે ભગવાન શ્રી રામનું મંદિર અને જય શ્રી રામ લખેલું છે. હાલ અયોધ્યા અને સુરતમાં બાવીસમી જાન્યુઆરીએ યોજનારા કાર્યક્રમોને ધ્યાનમાં રાખીને ઓર્ડર મુજબ આવી લાખો ટોપીઓ બનાવવામાં આવી રહી છે.
हम लोग एक टोपी का किए हैं इनोग्रेशन और ये टोपी जो है भगवा कलर की टोपी है। इसमें राम भगवान का मंदिर है और राम जी का फोटो है और जय श्री राम का नारा भी है इसके अंदर। और ये टोपी जो है वो बहुत ही हैवी क्वालिटी की टोपी है और देखने में भी एकदम आकर्षक टोपी है ये।
कितनी मात्रा में टोपी बनेगी आपके पास?
ये टोपी लाखों की संख्या में टोपी है बन रही है।
और कब तक ये तैयार होगी?
पंद्रह तारीख तक हम लोगों को ये पूरा ऑर्डर कंप्लीट करना है।
ये टोपी सारी अयोध्या पहुंच जाएगी?
ये सारी अयोध्या पहुंच जाएगी।
और कोई मैसेज जनता के लिए?
जनता के लिए, ये राम भगवान के लिए सबको काम करने का मौका मिल रहा है, इससे बढ़िया गौरव की बात क्या हो सकती है। और सब लोग बाईस जनवरी को एकदम भगवा में रहे और अपने अपने घरों में, वहाँ नहीं जा सके तो अपने अपने घरों में राम रामलला का उसके आने के हिसाब से दिवाली मनाएं।
Dev Prajapati, S twenty four news, Surat.